નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ડીઆરપી એજ્યુકેશનમાં. આજના વિડીયો લેક્ચરમાં આપણે એક જીપીએસસી DYSO બે હજાર બાવીસના જે પરીક્ષા લેવાઈ એની અંદર પૂછાયેલા એક ક્વેશ્ચનનું એનાલિસિસ કરવાના છીએ અને ક્વેશ્ચન સાથે સંકળાયેલ થોડીક બીજી પણ વધારાની માહિતી જોવાના છીએ મિત્રો. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને આ ક્વેશ્ચનની અંદર જે જે એનાલિસિસ છે એવા જ ક્વેશ્ચન સેમ નેક્સ્ટ લાવવા કે નહીં એનું પણ તમારે મને આ ક્વેશ્ચન જોયા પછી મને સજેશન આપજો કે નેક્સ્ટ આવા ક્વેશ્ચન આપણે બીજા લાવવા કે નહીં. ચલો, તો અહીંયા આપણે ક્વેશ્ચનની શરૂઆત કરીએ મિત્રો. અહીંયા ક્વેશ્ચન પરીક્ષામાં એવો પૂછાયો હતો કે રાજ્ય પુનર્ગઠન આયોગની ઓગણીસો ને ત્રેપનનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો મિત્રો, અહીંયા જે રાજ્ય પુનર્ગઠન આયોગ જે છે એનું નેતૃત્વ ફજલ અલીએ કર્યું હતું, બરાબર. તો એનો સાચો જવાબ છે કે ફજલ અલીએ આ રાજ્ય પુનર્ગઠન આયોગ ઓગણીસો ત્રેપનનું નેતૃત્વ કર્યું હતું, એટલે કે એનું અધ્યક્ષ પદ સંભાળ્યું હતું, બરાબર. તો એવું પણ પૂછી શકાય કે રાજ્ય પુનર્ગઠન આયોગ ઓગણીસો ત્રેપનનું અધ્યક્ષ પદ કોને સંભાળ્યું હતું? તો એનો જવાબ છે મિત્રો ફજલ અલી. હર બરાબર. હવે જુઓ, ફજલ અલી જે છે એ સુપ્રીમ કોર્ટના સેવાનિવૃત્ત સીજેઆઈ તરીકે રહી ચૂક્યા છે, એટલે કે Chief Justice of India, Supreme કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા મુખ્ય ન્યાયાધીશ તરીકે પણ એમને સેવા આપેલી છે અને રાજ્ય પુનર્ગઠન આયોગની અંદર સેવાનિવૃત્ત થયા બાદ એમણે અધ્યક્ષ તરીકે પણ ભૂમિકા ભજવી હતી. હવે મિત્રો, આ તો ક્વેશ્ચનનો ફક્ત જવાબ સુધી આપણે પહોંચ્યા. હવે ક્વેશ્ચનની સાથે સંકળાયેલ થોડીક બીજી વધારાની માહિતી મેળવીએ કે કઈ કઈ બાબતો આની સાથે આપણે વધારાની જાણી શકીએ. તો મિત્રો, રાજ્ય પુનર્ગઠન આયોગ જે છે એ ઓગણીસો ને ત્રેપનમાં ડિસેમ્બર ઓગણીસો ત્રેપનમાં એની રચના કરવામાં આવી હતી મિત્રો. તો અહીંયા એક પૂછાવા લાયક ક્વેશ્ચન બની શકે કે રાજ્ય પુનર્ગઠન આયોગ ઓગણીસો ત્રેપનની રચના કયા વર્ષમાં અને કયા મહિનામાં થઈ હતી? તો અહીંયા તમારો જવાબ છે મિત્રો બાર, એટલે કે અહીંયા ડિસેમ્બર ઓગણીસો ને ત્રેપનમાં, બરાબર. બારમા મહિનામાં ઓગણીસો ત્રેપનમાં એની રચના કરવામાં આવી હતી. હવે મિત્રો, આ જે રાજ્ય પુનર્ગઠન આયોગ જે છે એની અંદર અન્ય બીજા કયા કયા સદસ્યોએ ભૂમિકા ભજવી હતી? તો અન્ય સદસ્યોની વાત કરીએ તો મિત્રો કે એમ પાણીકર અને એચ એન કુંજરુ આ બંને વ્યક્તિઓએ અન્ય સદસ્યો તરીકે પણ એમની અંદર સમાવેશ થયો હતો, બરાબર. તો મુખ્ય અધ્યક્ષ તરીકે ફજલ અલી હતા અને અન્ય સભ્યો તરીકે એની અંદર કે એમ પાણીકર અને એચ એન કુંજરુ હતા. તો અહીંયા એવું પણ પૂછી શકાય કે રાજ્ય પુનર્ગઠન આયોગમાં અન્ય સદસ્યો તરીકે કયા કયા વ્યક્તિઓ સામેલ હતા? તો એનો જવાબ છે મિત્રો કે એમ પાણીકર અને એચ એન કુંજરુ, બરાબર. હવે મિત્રો, રાજ્ય પુનર્ગઠન આયોગ જે છે એની રચના કરવાની જરૂર શા માટે પડી? તો એનો મુખ્ય હેતુ શું હતો, એનું મુખ્ય કામ કામગીરી શું હતી? તો મિત્રો, એનો હેતુ એ હતો કે ભારતની અંદર અત્યારે અનુસૂચિ આઠ મુજબ ટોટલ બાવીસ ભાષાઓ માન્ય છે, જેની અંદર ભાષા આધારિત રાજ્યોની રચના કરવા માટે રાજ્ય પુનર્ગઠન આયોગની રચના કરવાની જરૂરિયાત ઊભી થઈ. બરાબર? તો રાજ્ય પુનર્ગઠન આયોગનો મુખ્ય હેતુ એ હતો કે ભાષા આધારિત રાજ્યોની રચના કરવી. બરાબર? તો અહીંયા તમારે યાદ રાખી શકાય કે આ આયોગની રચના શા માટે કરવામાં આવી? તો મિત્રો, ભારતની અંદર અલગ અલગ ઘણા પ્રકારની ભાષાઓ છે. એ ભાષાઓ સાથે કોઈ વહીવટી અનુકૂળતા સાધવા માટે ભારતની અંદર રાજ્ય પુનર્ગઠન આયોગની રચના થઈ અને આ આયોગે ભાષા આધારિત રાજ્યોની રચના માટે કેન્દ્ર સરકારને ભલામણ કરી. હવે મિત્રો, એવો પણ ક્વેશ્ચન એક પૂછી શકાય કે સૌ પ્રથમ ભાષા આધારિત રાજ્ય કયું હતું અથવા તો ભાષા આધારિત પ્રથમ રાજ્યની રચના કયા રાજ્યની થઈ? તો મિત્રો, એનો જવાબ છે આંધ્રપ્રદેશ રાજ્ય. તો સૌ પ્રથમ ભાષા આધારિત રાજ્ય હતું આંધ્રપ્રદેશ અને આ આંધ્રપ્રદેશની સ્થાપના મિત્રો પહેલી નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ કરવામાં આવી હતી. બરાબર? તો અહીંયા તમારો જે એસએસસી જીડી અને એમટીએસની અંદર આવો એક સ્ટેટિક ક્વેશ્ચન બની શકે કે ભાષા આધારિત પ્રથમ રાજ્ય કયું હતું? તો એનો જવાબ છે મિત્રો આંધ્રપ્રદેશ. બરાબર? અને આ આંધ્રપ્રદેશની સ્થાપના ક્યારે થઈ? તો પહેલી નવેમ્બર ઓગણીસો ને છપ્પનમાં થઈ. હવે મિત્રો, આગળ આ આયોગે કઈ કઈ ભલામણો કરી અને કેન્દ્ર સરકારે એની કઈ ભલામણ સ્વીકારી? તો મિત્રો, આ રાજ્ય પુનર્ગઠન આયોગે ટોટલ સોળ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશો બનાવવાની માંગ કરી, પણ કેન્દ્ર સરકારે તેમાંથી ચૌદ રાજ્યો અને છ કેન્દ્ર શાસિત પ્રદેશોની જ રચના કરી. બરાબર? તો આ એક ક્વેશ્ચન યાદ રાખી શકાય કે રાજ્ય પુનર્ગઠન આયોગે કેન્દ્ર સરકારને કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશોની ભલામણ કરી હતી અને કેન્દ્ર સરકારે એમાંથી કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશોની રચના કરી. તો મિત્રો, આયોગે ટોટલ સોળ રાજ્યો અને ત્રણ કેન્દ્ર શાસિત પ્રદેશોની માંગણી કરી, પણ સરકારે એમાંથી ચૌદ રાજ્યોની રચના કરી અને છ કેન્દ્ર શાસિત પ્રદેશોની રચના કરી હતી. બરાબર? તો અહીંયા આ ક્વેશ્ચનની અંદર ટોટલ આપણે સમજવા લાયક ઘણા બધા પોઈન્ટ હતા, તો તમે વિડીયોને ધ્યાનથી જોઈ લેજો અને આ ટાઈપનો વિડીયો આપણે નેક્સ્ટ બીજો લાવો કે નહીં એ તમે મને કોમેન્ટમાં કહેજો, જેથી જો તમને યોગ્ય અને ઉપયોગી લાગ્યો હોય આ વિડીયો તો આપણે આવા બીજા વધુ ક્વેશ્ચન ડિટેલમાં એનાલિસિસ સાથે તમારી સામે લાવતા રહીશું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.